Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, આજે છે ભાઈ બીજ અને મારા બધા જ ભાઈઓને ભાઈ બીજની શુભકામનાઓ. હમણાં છે ને વ્લોગ કેવું થતું હતું ખબર છે, ક્યાં શરૂ થાય ને ક્યાં એન્ડ થાય એ કંઈ ખબર જ નથી પડતી. બટ ફાઇનલી ત્રણ દિવસથી મસ્ત મજાના વ્લોગ હું લઈ રહી છું તમારા બધાની માટે અને મારા માટે પણ, કેમ કે મારી પણ મેમરીઝ રહે. ઘણા ટાઈમથી વ્લોગ મૂકી દીધા ને તો ઈચ્છા નથી થતી, પણ હવે કન્ટિન્યુ કરી દીધું છે. ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે ત્રણ. અમે લોકો જઈ રહ્યા છે મામાના ઘરે. જો કે કેવું હોય ખબર છે કે મામાને અહીંયા આવવાનું હોય, પણ આ વખતે આ વર્ષે જ એવું છે, ઊંધું છે કે અમે લોકો ત્યાં જઈ રહ્યા છે, કેમ કે અમે બધા જ ભાઈઓ ભેગા મળવાના છે. આ બધા ભાઈઓ એટલે આમના બધા ભાઈઓ અને ભાભીઓ, અમે બધા બહુ જ એન્જોય કરી રહ્યા છે. છોકરાઓને પણ બધાને સાથે બહુ જ મજા આવે છે. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
બસ જુઓ, આજે ફરીથી પાછા.
હા, થોડું અજવાળું આવે ને અમારા કલ્લુ મહારાજ ઉપર.
બરાબર છે.
હા, બોલો.
બસ જુઓ, જઈ રહ્યા છીએ.
બધા ભેગા મળીએ છીએ હે ને.
યસ.
નિશિવ, હાય, જય શ્રી કૃષ્ણ. બતાવો કપડા નવા નવા. ગાઈઝ, કેજો મારા નિશિવના કપડા નવા નવા શૂઝ પહેર્યા છે. હા, ક્યાં છે ઘરના?
ઝંડો ઝંડો
દંડા એમ દંડા દંડા.
ઝંડા ઝંડા ઝંડો જોઈને શું કરવાનું?
ઝંડા.
શું બોલવાનું?
જય
જય હિન્દ.
જય હિન્દ. હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
બસ જો, આ તો કે ઉલટું થઈ ગયું છે અમારે, ભાઈ બેન ના ઘેર આવે એની જગ્યાએ બેન ભાઈ ના ઘેર જાય છે આજે.
હા, યસ. અને મમ્મીને લોકો છે ને ચણિયા ટોળી જોવા જવાના છે આજે, સો બહુ જ એક્સાઇટેડ છે.
હમ હા, ચણિયા ટોરી. હવે જોઈએ કેવું છે પિક્ચર.
અમને લોકોને તો ગમ્યું એટલે મમ્મીને બી મજા જ આવશે. સો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ.
સુખી રહેજો બા ને હો વંડા થજો, તારો વટ ચાલજો ને તારો જોડો પાર થજો.
Thank you. So guys, બસ અત્યારે અમે લોકો જઈ રહ્યા છે અને આજે કેવું છે ખબર છે કે મારા મમ્મીને બે દિવસથી, મતલબ મને જેમ પેટમાં ઇન્ફેક્શન થઈ ગયું હતું ને એવી જ રીતે મમ્મીને થઈ ગયું છે, એટલે મમ્મી અમારા ઘરે જ છે બે દિવસથી. બટ અત્યારે મમ્મીને આરામ ઉપર અમારા ઘરે રાખ્યા છે. મમ્મી ને પપ્પા બંને છે, એટલે અમે લોકો નીકળ્યા છે. સાંજે અમે લોકો રિટર્ન આવવાના છે, એટલે એમને પણ કોઈ ટેન્શન નહીં અને શાંતિથી રહે. તો કેવા એક્સાઇટેડ છો?
અરે જોરદાર.
અને અમારે કેવું છે ખબર છે, ક્યાંય પણ લાસ્ટ કદાચ તમે આબુનો વ્લોગ જોયો હોય તો તમને લોકોને ખબર હશે કે કોઈ પણ જગ્યાએ જવાનું મહત્વ ના હોય કે કઈ જગ્યાએ જાઓ છો, બસ બધા જોડે હોવા જોઈએ.
બસ બધા ભેગા થઈ મહત્વનું છે. યસ.
અને બહુ જ બધા લોકો મિસ કરી રહ્યા તમને બધાને સાથે.
અને અમારે છે ને ભાઈઓનું બોન્ડિંગ બહુ સારું છે, બહુ જ સારું છે, એટલે મજા આવે.
અમારા ભાભીઓનું બી બહુ જ સારું છે. ગાઈઝ, હું તમને લોકોને એક ઇન્સિડન્ટની વાત કરું તો દેરાણી જેઠાણી વાળા પેલા ફટાકડા લાયા હતા નિકેશ, બરાબર? તો એમાં કેવું છે ખબર છે, દિવેટ બેની જોઈન્ટ આવે અને જ્યારે ફટાકડો ફોડે ને એટલે આમ પેલા બે ઝઘડતા હોય ને એવી રીતે થાય. તો ભવ્યએ મને એવું કીધું કે ભાભી લો ફટાકડા ફોડો. મેં કીધું કયા છે આવા? તો મને કે દેરાણી જેઠાણી. જો મેં કીધું ભાઈ મારે દેરાણી છે નહીં, જેઠાણી બી સગી નથી, અને જે છે ને એ બહુ જ સારી છે, બરાબર? એટલે આવા ઝઘડાવાળા ફટાકડા મારે ફોડવા જ નથી.
હે ને?
અત્યારના અત્યારના ટાઈમમાં કેવું છે ખબર છે, સગા ભાઈઓનું બોન્ડિંગ નથી હોતું સારું, પણ જ્યારે અમે કઝિન ભાઈઓનું એટલું બોન્ડિંગ સારું છે એમ.
યસ, જેવું થુ થુ થુ. યસ, બહુ જ સારું છે અને બધા સમજે બી એકબીજાને. છોકરાઓ પણ અમારા જેવું ભાઈઓનું છે એવું ભાભીઓનું બી છે, અને એની સાથે સાથે અમારા બચ્ચાઓને બી એવું છે કે બધા ભેગા મળે ને તો એ લોકોને પણ બહુ જ મજા આવે છે.
હા, છોકરા. અમે એવું હતું કે મિહાન અમારે ભાવિકભાઈને છે ને જવાનું હતું જુનાગઢ, પણ મિહાન એવું કીધું કે ભઈ મારે જવું છે નિશુના ઘરે, એટલે એ લોકોએ જુનાગઢ જવાનું કર્યું કેન્સલ.
અને કેન્સલ કર્યું, કેન્સલ. આમ તો ઓલમોસ્ટ પેકિંગ ને બધું શરૂ થઈ જ ગયું હતું, બટ તો બી એ લોકોએ કેન્સલ કર્યું ને એમણે એવું કીધું એવું હોય તો તમે અમારી જોડે જુનાગઢ આવો તો અમે જુનાગઢ જઈએ, નહીં તો પછી આપણે કેન્સલ જ કરીએ. નિશી, કોના ઘરે જવાનું બેટા?
મિહાન કે
મિહાનભાઈ. મિહાનભાઈ કોનો? નીચેનો.
નિશુના
અને માનો માહિર અને મમ્મા
નિશુના
Mummy, papa, my mian,
બધા.
બધા નીચું ના.
હા, અને નિશુ કોનો?
mummy, my
મમ્મીનો ને માહીનો? પપ્પાનો?
party, papa,
પપ્પાનો પછી બાપાજી.
ઓ બાપા
પેલા મમ્મીનો ને માહિરનો. માહિર, તું વ્લોગ જોઈને કોમેન્ટ કરજે, બરાબર? કહી દે, કોમેન્ટ કરજે, કહી દે
my better.
કમે.
કોમેન્ટ. પહોંચી ગયા છે મામાના ઘરે. જો કે હું તો આઈને તરત સૂઈ ગઈ હતી, નિશુભાઈ સૂઈ ગયા હતા ગાડીમાં ને ગાડીમાં જ, એટલે પછી હું એને સુડાવતા સુડાવતા હું સૂઈ ગઈ. અત્યારે અમે ત્રણ જણા છીએ, તીન તીગડા કામ બિગડા, બરાબર ને? શું કહો ભાઈબંધ શેઠાણી?
नहीं, तीन तिगड़ा काम तो नहीं बिगड़ेगा.
એટલે એવું ડાયલોગ છે એમ, તીન તીગડા કામ બિગડા, બરાબર ને?
આ ડાયલોગ.
हम किसी का बिगाड़ेंगे भी नहीं और हमारा भी नहीं.
हम खुद, हमारा खुद का बिगड़ जाता है, किसी और का कैसे बिगाड़ेंगे?
હા,
તો ગાઈઝ, અત્યારે અમારે એ લોકોની છે ને લપ હવે ચાલુ થશે. મતલબ અમે લોકો ફોન લઈને, હું બિગ બોસ જોતી હતી તો ભાભીએ મને એવું વોર્ન કરી છે, બરાબર? મને કહે કે એક જ એપિસોડ ખુશી તાર જોવાનો છે, તો મેં કીધું કંઈ વાંધો નહીં, પિસ્તાલીસ મિનિટનો છે, મેં કીધું હું જોઈ નાખું.
મને ખબર નથી કે એક એપિસોડ,
શું
મને ખબર નથી કે પિસ્તાલીસ મિનિટનો બ્લોગ છે. મને એમ કે પાંચ દસ મિનિટનો હશે.
બ્લોગ નહીં, એપિસોડ.
હા, એ બિગ બોસ, હા, એપિસોડ બ્લોગ સિવાય કઈ નહીં દેખાતું.
હવે તો આપણે વ્લોગ વાળા એટલે વ્લોગ. હા, અને તમે ક્યારથી કન્ટિન્યુ કરવાની ચેનલ?
નવા વર્ષથી બસ ચાલુ જ કરવું છે, રાહ જ જોઉં છું.
ઓકે ભાભી, તમે શું કહેશો?
શું કહો?
કંઈક તો કહેવું પડશે ને. તમે કન્ટિન્યુ કર એટલે ભાભીને તો એક રીઝનથી અમુક વિડીયોઝ નહીં આવ્યા,
હવે પિયર જઈ આવીએ, રહી આવીએ શાંતિથી ચાલુ કર.
એટલે વેકેશન છે અત્યારે ચેનલમાં,
હા, વેકેશન કરવું પડે ને થોડું.
પછી જોરદાર શું કે રીએન્ટ્રી કરવાની છે.
બરાબર?
હા, પછી જોરદાર.
તો હવે આપણે પેલું અમારે છે ને અમારી શોપની બાજુમાં એક દુકાન છે દેરાણી જેઠાણીનો ડેલો કરીને, બરાબર? તો આપણે બી કંઈક બનાવી દીધી દેરાણી જેઠાણીનું રસોડું.
તો થાય.
રસોડું.
તો તો ભાઈઓ એમ કહેશે કે મારા બેટા તમે લોકો તો ભેગા થવાનું નવું બહાનું ગોતી દીધું કે શું?
રસો
હે,
સાચી વાત.
પછી અત્યારે ક્યારેક ક્યારેક મળીએ, પછી રોજ મળવું પડે.
રસોડું બનાવો, વ્લોગ બનાવો.
હા, બ્લોગ બનાવી શકે.
ઘણા લોકો દેરાણી જેઠાણીના વ્લોગ બનાયા છે ને, એવી રીતે આપણે બી બનાવીએ.
હા હા હા, રચિતાને એમણે બનાવી છે ને ચેનલ.
હા, રચિતાએ બનાવી છે જો.
હમ યસ ગાઈઝ, તો બસ અત્યારે અમે લોકો બેસીએ છીએ.
આઈડિયા સારો છે.
અમારા લોકોને તો એવું પોસિબલ નથી, કેમ કે અમે બધા છે ને ફેમિલીવાળા, અને કેવું કે ડેલી તો અમારા લોકોને મળવાનું થાય નહીં. વીકમાં થાય. જ્યારથી પણ મેં શોપ ઓપન કરી છે ને ત્યારથી તમે લોકો મળ્યા જ નહીં. બટ હવે ટ્રાય કરીશું ક્યારેક, મતલબ એવું તો એવું તો નામ નહીં રાખીએ, બટ એવું કંઈક યુનિક રાખીશું અને ગમે તે એકની ચેનલ કોઈક મેનેજ કરવાવાળું કંઈક વિચારીશું. મારી ઈચ્છા છે કે મારું પટેલ ફેમિલી છે ને એની અંદર જ્યારે બી અમે ગ્રુપમાં મળીએ ને એની અંદર પટેલ ફેમિલીમાં બ્લોગ નાખવાનો. તમારું શું કહેવું છે?
રાઈટ.
આપણી પટેલ ફેમિલીની ચેનલ તો છે જ મારી, બરાબર?
રાઈટ, હા છે.
તો એમાં ટ્રીપના ને એવો બધા વ્લોગ હોય તો એમાં નાખવાના, આમાં લવારી હોય તો આમાં નાખી દેવાની, બરાબર ને?
ટ્રાવેલ બ્લોગ
બરાબર.
ઓકે ચલો, એના માટે ટ્રીપ પણ ગોઠવવી પડશે ને.
બકા, એ તો ચાલુ જ હોય છે. એ તો કે આ વખતે નથી, બાકી એ બી ચાલુ જ હોય છે ને આપણે.
હવે મહિને બે મહિને ગોઠવી જ દેવાની નહીં.
ચાલુ જાય છે. તો જ મજા આવે ને.
અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ભૂખ લગી હેમાં અને બધા ગોઠવાઈ ગયા છે. હાઈ કર દો બધા. જો ગાઈસ, બધાને ભૂખ લાગી છે ને એટલે કઈ જ આગળ બોલવાનું થતું છે નહીં, બરાબર? ફટાફટ જમવાનું આવે, જમીએ અને ઘરે જઈએ. આજે ક્યાંય ફરવા નહીં ગયા અમે લોકો, બટ જોઈએ છે અત્યારે હવે આગળ શું થાય છે, શું જમવાનું ઓર્ડર કરાવ્યું છે. બ્લોગ એન્ડ કરવાનો બાકી રહી ગયો હતો અને અત્યારે વાગવામાં થઈ ગયા છે પાંચ. અમે લોકો રેડી થઈ ગયા છે because અમે લોકો જઈ રહ્યા છે ઉદયપુર. સો કાલ રાત્રે એવું જ થયું કે પેકિંગ એવું બધું કરવાનું હતું ને એટલે પછી બ્લોગ એન્ડ કરવાનું જ ભૂલી ગયા. જો કે સડન પ્લાન બન્યો છે અને બહુ જ એક્સાઇટેડ છે બધા જ. સો ફટાફટ પહોંચીએ ત્યાં અને તમને બધું જ નેક્સ્ટ બ્લોગની અંદર જોવા મળશે. જો આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.